હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દશેરાના દિવસે ખવાતા ફાફડા બનાવીશું, જે ખૂબ જ સરસ બને છે. તે માટે આપણે એક નાના બાઉલમાં અડધી ટીસ્પૂન Papad Khar, અડધી ટીસ્પૂન હિંગ અને 2 ટેબલ સ્પૂન પાણી ઉમેરીશું. આપણે આજે આની અંદર જ મીઠું, સ્વાદ મુજબ મીઠું ઉમેરી લઈશું. મેં અહીંયા 1/4 ટીસ્પૂન કરતાં ઓછું મીઠું લીધું છે. હવે બધું મિશ્રણ હલાવીને ભેગું કરી લઈશું. હવે આપણે આપણો જે ઘરનો ચણાનો લોટ છે, આજે એના જ ફાફડા બનાવીશું. મેં અહીંયા 1 કપ ચણાના લોટને ચાળી લીધો છે. આપણે ચણાનો લોટ ચાળીને જ લેવાનો છે, જેથી આપણા ફાફડા સરસ બને. હવે આ લોટમાં આપણે 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન તેલ આપણે મોવણ માટે લઈશું. હવે આ લોટને આપણે બરાબર મોઈ લઈશું. બધા એમ માને છે કે ફાફડા ખરેખર જે બહારનો લોટ આવે છે એ બેસન એના જ થાય, પણ એવું નથી હોતું. આજે આપણે આ જ લોટના બનાવીશું. હવે મેં આમાં હાફ ટીસ્પૂન જેટલો અજમો જરા મસળીને લઈ લીધો છે. બધું ભેગું બરાબર કરી લઈશું. આમાં આપણે મોવણ એટલું બધું નથી નાખવાનું કે આમ સમોસા જેવું નથી નાખવાનું, લાઇટ મોવણ હોય છે. હવે જે ભેગું કરીને મિશ્રણ રાખ્યું હતું એ પહેલાં આપણે ઉમેરી લઈશું. આ મિશ્રણ ભેગું કર્યા પછી આપણને જેમ જરૂર લાગશે તેમ આપણે એક એક ટીસ્પૂન કરીને એમાં પાણી ઉમેરીશું. ચણાના લોટમાં પહેલેથી બહુ બધું પાણી નથી ઉમેરી લેવાનું. બહુ બધું પાણી જો એકસાથે ઉમેરી લઈશું તો આપણો લોટ ઢીલો થઈ જશે. મેં અહીંયા ટોટલ 3, 3.5 ટીસ્પૂન જેટલું જ પાણી લીધું છે. હાફ ટીસ્પૂન પાણી આપણે જ્યારે એને મસળીશું ત્યારે ઉપર લગાવવા જોઈશે. જુઓ, લોટ આપણો આવો કઠણ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે થોડું તેલ લઈ અને લોટને કેળવી લઈશું. બહુ બધું તેલ પણ જરૂર નથી અને બહુ બધું પાણી પણ આપણે નહીં જોઈએ અહીંયા. હવે આ લોટને આપણે એવી રીતે એટલો કેળવવાનો છે મસળી મસળીને કે જેથી કરી અને એ એકદમ સ્મૂથ થઈ જાય અને એનો જે ટેક્સચર છે તે પણ બદલાઈ જાય. અત્યારે કરકરું અને તૂટે એવું લાગે છે, પણ આપણે જો આવું 5-10 મિનિટ જેવું મસળીશું તો એ લોટ તમે બે હાથે ખેંચો તો પણ વચ્ચે તૂટી નહીં જાય, એવો સરસ સ્મૂધ થઈ જાય એટલો મસળવાનો છે. લગભગ 4થી 5 મિનિટ તો મસળવો જ પડે છે. જુઓ, આપણો લોટ સરસ મસળાઈને તૈયાર થઈ ગયો છે. આમાં આ ફાફડાના લોટમાં ખાલી આ જ એક ટ્રીકને આપણે ધ્યાનમાં રાખવાની છે કે એને બરાબર મસળવાનો છે. આ રેડી થઈ ગયો લોટ, એટલે હવે એને આપણે એક ભીના કપડાથી ઢાંકી દઈશું. હવે આપણે તળવા માટે તેલ મૂકીશું. લગભગ લોટને 5એક મિનિટ થઈ ગઈ છે. જુઓ, એમાંથી એક આવો નાનો લુવો લેવાનો છે. એને સિલિન્ડર આકારનો એટલે કે નળાકાર જેવો શેપ આપવાનો છે અને એને મેં અહીંયા લાકડાનું જે ચોપિંગ બોર્ડ હોય તે લીધું છે. એની ઉપર મૂકી અને આપણી જે હથેળી છે એ ભાગથી, જો તમે જોઈ શકો છો, એકદમ નજીકથી મેં આ વિડીયો લીધો છે કે જેથી કરીને ખબર પડે. હથેળીમાં જે વચ્ચેનો ભાગ છે તેનાથી પ્રેસ કરી અને આપણે એને ઘસવાનો છે. હું 2-3 ફાફડા આ રીતે બતાવું છું. જુઓ, આમાં ચોખ્ખું જોઈ શકાય છે કે આપણે કયા ભાગનો ઉપયોગ કરીએ છીએ. પછી આ ફાફડા આ રીતે વણાઈ જાય એટલે એને આપણે ચાકુની મદદથી ઉઠાવી લેવાનો છે. ફાફડો આપણો સરસ પાતળો વણાઈને તૈયાર થઈ ગયો છે. ધારદાર અને પાતળી પટ્ટીનું ચાકુ જો ઉપયોગ કરીએ તો વધારે સારું રિઝલ્ટ મળે છે. મારો ફાફડો ઉખાડી લીધો છે અને એ સરસ ઉખડ્યો છે. આ રીતે આપણે બધા તૈયાર કરી લેવાના છે. પહેલી બીજી વખત આપણને એવું લાગે કે નથી થતો તો કંઈ વાંધો નહીં, બોર્ડ પર એને પાછો ઉઠાવી લેવાનો છે હાથથી ને હાથથી અને એ લોટને ફરી મસળીને ફરી ટ્રાય કરવાનો છે. જો આવું 3-4 વખત આપણે કરીએ તો આપણને ફાફડા વણતા ફાવી જ જાય છે. હવે આપણે તેલમાં તળવાનું છે. ફાફડાને તળવા માટે આપણે બહુ જ ગરમ એકદમ તેલ નથી લેવાનું, મીડિયમ હોટ તેલ હોય એમાં આપણો ફાફડો આપણે ના મૂકવાનો છે. જુઓ, આ ફાફડા ધીમા તાપે અત્યારે થાય છે. તમે જોઈ શકો છો કેટલો સરસ એ થયો છે. એમાં ફૂલીને નાની નાની મસ્ત ફુગ્ગીઓ પણ થઈ છે. જુઓ, એકદમ એને ઉઠાવવાનો નથી. મેં પહેલો ફાફડો જરા થોડીક વાર રહીને ઉઠાયો અને બીજો તરત જ ઉઠાવવા ગઈ તો એમાં કેવું તૂટી ગયું કિનારી એની, એટલે એને થોડીક વાર સુધી તો આરામથી થવા દેવાનો છે, ત્યાર પછી જ એને ઉથલાવવાનો છે, ફેરવવાનો છે. હવે અને બહુ એકદમ કેસરી કલર કે બદામી કલર જેવો પણ નથી તરવાનો, આ કડક થઈ જ જાય છે. આપણને શરૂઆતમાં એવું લાગે કે કાચો છે પણ એ કાચો રહેતો નથી. જુઓ, આપણો ફાફડો તરાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને કાઢી લઈશું. ટિશ્યુ પેપરમાં ફાફડા કાઢી અને મૂકી લઈશું. એકદમ સરસ અને ઘરના ચોખ્ખા આપણે ફાફડા બનાવી અને તહેવાર ઉજવી શકીએ છીએ. જો તમે આ રીતે ફાફડા બનાવશો તો ચોક્કસ તમારા ફાફડા સરસ જ બનશે. જુઓ, અમે બીજો પણ એ જ રીતે વણી લીધો છે હાથથી ઘસીને અને એને પણ આપણે તળી લઈશું.
હવે આ ફાફડાની ઉપર લગાવવા માટે આપણે એક મસાલો બનાવીશું. એમાં મેં હાફ ટીસ્પૂન સંચર, હાફ ટીસ્પૂન હિંગ અને 1 ટીસ્પૂન કાળા મરીનો પાવડર લીધો છે. એ આપણા આ ગરમ ગરમ નીકળતા ફાફડાની ઉપર જો છાંટવામાં આવે તો ફાફડાનો સ્વાદ ચાર ગણો ઓર વધી જાય છે. જુઓ મિત્રો, મેં તો આ ફાફડા સરસ રીતે બનાવ્યા છે. તમે પણ આ રીતે બનાવો, તમારા ફાફડા પણ સરસ જ થશે. અને આ રીતે તમારા ફાફડા કેવા બન્યા તે મને ચોક્કસ જણાવજો. આ ફાફડાની સાથે કઢી અને મરચાં તળેલા ખૂબ જ સરસ લાગે છે. આપણે કઢી ફરી કોઈક દિવસ જોઈશું. જુઓ, મેં મરચાં તો અત્યારે જ તરી લીધા છે. કઢી મેં પહેલેથી બનાવીને રાખી હતી, એટલે એની રેસીપી ફરી કોઈ દિવસ શેર કરીશ. મારા ફાફડા બહુ જ મસ્ત થયા છે, એકદમ પતલા બી છે, ફરસા બી છે અને સ્વાદમાં તો લાજવાબ. તમે પણ બનાવો અને એન્જોય કરો. મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.